જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે આપણે સૂતી વખતે આપણી પાસે કઈ કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે કે આપણે સૂતી વખતે કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ, તો તેની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો વિડીયો આપણે શરૂ કરીએ. મિત્રો મિત્રો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આપણે કઈ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ અને કઈ દિશામાં ન હોવું જોઈએ.
સૂવું જોઈએ અને કઈ દિશામાં.
નંબર એક, વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણું માથું દક્ષિણ દિશા તરફ રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. ગરુડ પુરાણ અનુસાર દક્ષિણ દિશા તરફ સૂવાથી વ્યક્તિનું આયુષ્ય વધે છે અને દરેક પ્રકારની માનસિક સમસ્યાથી પણ બચી શકાય છે. નંબર બે, દક્ષિણ તરફ પગ રાખીને સૂઈએ તો ગરુડ પુરાણમાં અશુભ માનવામાં આવ્યું છે. માનવીનું આયુષ્ય તેનાથી ઘટે છે અને જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ પગ દ્વારા પ્રવેશે છે અને આપણા મગજ પર દબાણ બનાવે છે અને આપણી ઊંઘ બગાડે છે. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલ બીજી સૌથી મહત્વપૂર્ણ દિશા પૂર્વ છે. મિત્રો, જો તમે દક્ષિણ તરફ માથું રાખીને સૂઈ નથી શકતા તો પછી તમે તમારું માથું ફેરવી શકો છો. પૂર્વ દિશા તરફ માથું રાખી શકો છો. સૂવા માટે પૂર્વ દિશાને પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. વ્યક્તિના વિકાસમાં મદદ મળે છે અને વ્યક્તિની સૂક્ષ્મતા પણ વધારો થાય છે. તેથી ખાસ કરીને વિદ્યાર્થીએ પૂર્વ તરફ માથું રાખીને સૂવું જોઈએ. આનાથી વિદ્યાર્થીની એકાગ્રતા પણ વધે છે. નોકરી કે બિઝનેસ છે તો તેમાં પણ ખૂબ લાભ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ પણ સુધરે છે. તમારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તમારા પલંગની નીચે તુલસીના પાન રાખવાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. વાસ્તવમાં રાત્રે તમારા પલંગની નીચે ત્રણથી ચાર તુલસીના પાન રાખવાથી સકારાત્મક ઉર્જા મળે છે. આટલું જ નહીં, જો તમે સવારે ઉઠીને તુલસીના પાનને ખાવ છો તો તમે કોઈપણ બીમારીથી બચી શકો છો અને રોગ તમારાથી દૂર રહે છે. જો તમે સવારે ઉઠ્યા પછી આ કરો છો તો તેનાથી નકારાત્મક ઉર્જા આપોઆપ દૂર થઈ જાય છે. પરંતુ યાદ રાખો કે સાંજે તુલસીના પાન તોડશો નહીં. આમ કરવાથી તમને પાપના ભાગીદાર બની શકો છો. હિન્દુ ધર્મમાં સાંજે તુલસીના પાન તોડવાની સૌથી મોટો અપરાધ માનવામાં આવે છે. આવું કરવાથી તમારા જીવનમાં ખરાબ અસર પણ પડી શકે છે. તેથી સવારે તુલસીના પાન તોડીને રાત્રે સૂતી વખતે તમારા નીચે રાખો.
પછી લોખંડથી બનેલી કોઈ પણ વસ્તુઓ. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા છે, પછી તમને જીવનમાં બધી સફળતા મળી શકે છે. તેથી દરેક દિવસની શરૂઆત સકારાત્મક ઉર્જાથી કરવી જોઈએ. રાત્રે કોઈ પણ લોખંડની વસ્તુઓ ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. પછી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ ન તો તમારી નજીક આવી શકે છે અને એના તો તમને પરેશાન કરી શકે છે. સૂવાના સમયે સુધી નીચે લોખંડની વસ્તુ રાખવાથી તમારા પર પણ કોઈ પણ પ્રકારના જાદુથી તમારું રક્ષણ થશે અને જ્યારે તમે બીજા દિવસે જાગો છો ત્યારે તમે તાજગી અનુભવશો અને એક સારા દિવસની શરૂઆત થશે. ત્રીજી વસ્તુ સોના કે ચાંદીનો સિક્કો છે. મિત્રો, જો તમે સતત અને નિષ્ફળતાનો સામનો કરી રહ્યા છો અથવા તમે જે પણ કાંઈ કરો છો, ધંધો કરો છો, તો તેમાં તમને મુશ્કેલીઓ આવી રહી છે, કોઈ પણ બીજી વ્યક્તિ અવરોધો ઊભા કરી રહી છે અથવા તમને તમારા કામમાં પ્રગતિ નથી થઈ રહી અને તેમાં ફાયદો નથી મળી રહ્યો, તો તમારે સૂતા પહેલાં ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવો જોઈએ. તેનાથી તમારી આ દરેક પ્રકારની સમસ્યા દૂર થઈ જશે અને તમારા જીવનમાં પ્રગતિ જોવા મળશે. તમને ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કેટલાક લોકો મોરના પીંછાને પોતાની સાથે રાખે છે. કેટલાક લોકો મોરનું પીંછા પોતાની ચોપડીમાં રાખે છે. આમ કરવું તેમના માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. જેથી ઓશિકા નીચે મોર પીંછા રાખીને સૂવાથી વ્યક્તિની કુંડળીમાં તમામ દોષો ધીમે ધીમે અદૃશ્ય થવા લાગે છે. આમ કરવાથી વ્યક્તિનું ભાગ પૂરેપૂરો સાથ આપવા લાગે છે. મોરનું પીંછું અકસ્માતોથી બચાવવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે તમે જાગી જાઓ છો ત્યારે સવારે ઉઠીને મોરનું પીંછું અવશ્ય જુઓ. આવું કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. તમે કોઈ પણ એક મોરનું પીંછું તકિયાની નીચે રાખી શકો છો. નંબર પાંચ, ધાર્મિક વસ્તુઓ. મિત્રો, કોઈ પણ ધાર્મિક વસ્તુ વ્યક્તિનું ભાગ્ય બદલવામાં સૌથી વધુ ફાયદાકારક સાબિત થાય છે. આનાથી વ્યક્તિનું ભાગ્ય બળવાન બને છે અને તેને ગમે તેવું ભય મળે તે જલ્દી જ શક્તિ અને સફળતાના શિખરે પહોંચે છે. તેથી તમારા તકિયા નીચે કોઈ ધાર્મિક વસ્તુઓ રાખો, જેમ કે યંત્ર, ઓમ અથવા કોઈપણ ધાર્મિક પુસ્તક અથવા કોઈપણ લોકેટ. મિત્રો, જો તમારા મનમાં કોઈ પણ પ્રકારનો તણાવ છે અથવા તમને કોઈ પણ અનિષ્ટ શક્તિ આવવાનો ડર છે અથવા અચાનક આવૃત્તિનો આપત્તિનો ભય અથવા તમને પરેશાન કરવા લાગ્યો છે, તો તમારું મન ચિંતાઓથી ભરાયેલું છે, તમારું મન કરવા છતાં પણ શાંત નથી થઈ શકતું, તો મિત્રો, તમારે સૂતા પહેલાં એકવાર હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ.
અને હનુમાન ચાલીસાને તમારા પથારી પાસે રાખીને સૂઈ શકો છો. હનુમાનજી તમને દ્રષ્ટિ ઓછી બચાવે છે અને તમારું મનોબળ પણ વધારે છે. મિત્રો, આ માહિતી શાસ્ત્રોમાંથી લઈને તમારા સમક્ષ પ્રસ્તુત કરવામાં આવી છે. અમને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નવા.